પૂર્વવત થઈ છે પાવર સપ્લાય વાયર કોઈ કાપીને ચોરી જતા ખોરવાઈ હતી સેવા ગત મોડી રાત થી ટ્રેનમાં ઇલેક્ટ્રિક પાવર સપ્લાય બંધ મળતો હતો અને મેટ્રો ઓથોરિટીએ રિપેરિંગ કરતા ટ્રેન વ્યવહાર પુનઃ શરૂ થયો છે રૂપિયા નવ લાખના પાંચસો મીટર કોપર કેબલ વારની ચોરી થઈ છે અજાણ્યા ઇસ્તમ મેટ્રોના સ્ટીલ બ્રિજ પર ચઢી કેબલની ચોરી કરી હતી અમદાવાદના પૂર્વ પશ્ચિમ મેટ્રો કોરિડોર ઉપર આવેલું છે શાહપુરથી જૂની હાઈકોર્ટ મેટ્રો સ્ટેશનની વચ્ચેનો વિસ્તાર છે ત્યાં ગત મોડી રાત્રે આ જ સ્થળની આસપાસ કોઈક અજાણ્યો જે શખ્સ છે તે પાવર સપ્લાયના કોપરના કેબલ ચોરી ગયો હતો જેના કારણે મેટ્રો સેવા ખોરવાઈ હતી પરંતુ આપ જોઈ શકો છો હાલમાં મેટ્રો સેવા પૂર્વરત થઈ ચૂકી છે કારણ કે આ ચોરી થયાની જાણ મેટ્રો સેવાના તંત્રને થયા બાદ તંત્ર દોડતું થયું હતું અને કઈ જગ્યાએથી પાવર સપ્લાય બંધ થયો છે તેની તપાસ હાથ ધરી હતી એટલે વસ્ત્રાલથી એપ્રલ પાર્ક સુધીનો ટ્રાફિક તો મેટ્રોનો પૂર્વરત હતો ચાલતું જ હતો પરંતુ શાહપુર સ્ટેશનથી જૂની હાઈકોર્ટ સુધી તરફ જવાનો જે મેટ્રો કોરિડોર છે તેની વચ્ચે જે કેબલ ચોરી થયો હતો તેના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો પરંતુ હવે પૂર્વરત થઈ ગયો છે હાલ આખા મામલામાં મેટ્રો તરફથી પોલીસ ફરિયાદ થતા શાહપુર પોલીસે આ કેબલ ચોરનાર શખ્સની શોધખોળ કરવા ચક્રો ગતિમાન કર્યા છે કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા મીડિયા અમદાવાદ અને આ સાથે તેના સમાચારમાં બસ